ચાલુ કથાના પ્રસંગની અંદર જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ પાંચ, પોઈન્ટ નંબર ચાર. આજની અધૂરી કથા શાહપુરથી સ્વામી વંથલી પધાર્યા, જ્યાં ગાદી જગ્યા પર બિરાજમાન થયા અને પછી સ્વામી વાત કરી. શું આવ્યું કયો જી?
વૈકુંઠાદિક ધામની ઈચ્છા રાખે એના કરતાં જે સ્વરૂપ પૃથ્વી ઉપર પ્રગટ છે એનો ગુણ ગ્રહણ કરે અને પોતાનો અવગુણ ગ્રહણ કરે તો વૈરાગ્યને પામે.
મુક્ત સ્વામી
સંકલ્પને સમાવે તે સંત ને સંકલ્પ ન થાય તે ભગવાન.
બરાબર.
આ જીવ છે તે આ લોકના જ મનસુબા કરે છે સ્વામી કે. માણસ તો બહુ હોય પણ ધન મૂકી દેવા તો ઓછા હોય. અને સ્વામી કે અક્ષરધામના પ્રકાશ આગળ બીજા કોઈ પણ પ્રકાશ ચાલતો નથી.
ચલો
સર્વશાસ્ત્રનો સિદ્ધાંત એ જ છે કે સાધુ સમાગમ કરવો.
ચાલો.
વ્યવહારનું જ ભજન, વ્યવહારનું જ રટન, વ્યવહારનું જ ધ્યાન. વ્યવહારના સંકલ્પ ના થાય એ તો દેવનો એ પણ દેવ છે. આલોક્ય સર્વ શાસ્ત્રાની, સર્વશાસ્ત્રનો સિદ્ધાંત એ છે કે સાધુ સમાગમ કરવો.
પ્રથમનું શ્રેષ્ઠનું શ્રેષ્ઠનું વચનામૃત સત્પુરુષના ગુણ આવવાનો, એના પર વાત કરી સ્વામીએ. જેને આ લોકના સુખમાં ક્યાંય પ્રીતિ નથી. આ લોક એટલે દેહનું સુખ, શરીર છે ને આ લોક છે. પરલોક એટલે ભગવાન સંબંધી, સમજ્યા? જેના દેહમાં ક્યાં આસક્તિ ન હોય એવા સત્પુરુષ એનો ગુણ ગ્રહણ કરે. સમજ્યા? પરમેશ્વર સિવાય બીજે ક્યાંય પ્રીતિ ન હોય. સર્વ સુખના સિંધુ ભગવાનને જાણતા હોય. આવા જે સત્પુરુષ એનો ગુણ લે તો મુમુક્ષુ હોય, એમાં સત્પુરુષના ગુણ આવે આવે ન આવે. જેને દેહનું સુખ તરણાતુલ કરી નાખ્યું હોય, સમજ્યા? શરીર એને સુખે સુખ ન હોય, મનના સંકલ્પ એને સુખે સુખ હોય નહીં, ભગવાનને સુખે સુખ. જો પરમેશ્વર સિવાય ક્યાંય પ્રીતિ ન હોય. જો એવા જે સત્પુરુષ એનો ગુણ ગ્રહણ કરે તો મુમુક્ષુમાં સત્પુરુષના જેવા ગુણ આવે. સ્વામી કે પરમેશ્વર એટલે પોતાના માનેલા નિયમ ધર્મ વર્તમાન આજ્ઞા. એ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુન એને શું કીધું?
તારા મનના મને
તારા મનના માનેલા ધર્મ છોડી દે, શાસ્ત્રના નહીં. શાસ્ત્રના ધર્મ છોડવા નથી, પણ આપણે મનના માનેલા એ તું છોડી દે. સામે બધા છે એ તું તારા મનથી માનેલા છે. જન્મ પહેલાં કંઈ હતું? ક્યાંયથી ગયા પછી છે કોઈ? નહીં. તારા અને મારા અનેક અવતાર થયા. આમ શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતાનું જ્યારે મંડાણ કર્યું ને ત્યારે વાત કરી છે. એક હા એક નથી, તું અને હું અનંત વાર આવ્યા છીએ. એટલે તારા મનના માનેલા ધર્મ છોડી દે બસ. એટલે પ્રથમના આડત્રીસમાં લખ્યું, એના પર સ્વામી બાપાએ સાક્ષાત સવિતામાં લખ્યું, અધર્મનો ત્યાગ ધર્મથી કરવાનો, ધર્મનો ત્યાગ સત્પુરુષના વસનથી. સ્વામી કે ધર્મનો ત્યાગ કરવાનો નથી, પણ આપણા માનેલા જે ધર્મ એ અને સત્પુરુષ આપેલો વિચાર, પણ એ વિચારનો પણ ત્યાગ કરવાનો. હું ધર્મનો ત્યાગ કરવાનો કેનાથી? સત્પુરુષનો આપેલો વિચાર, અને વિચાર છે એનો પણ ત્યાગ કરવાનો. એટલે ધર્મ છોડવાનો નથી, પરંતુ તારા માનેલા ધર્મ છે ને એને છોડવાના, એને છોડવાના. તો સમજાણું? જીવને નડે હું માન્યતા, બીજું કાંઈ નહીં. પોતાનું ધાર્યું હોય ને એ ન થાય એટલે પૂરું થઈ જાય. સ્વામી કે જીવને જન્મ ધરવો નથી, પણ સંકલ્પ રહી જાય એટલે એના આધારે પાછો જન્મ ધરવો પડે છે. સમજ્યા? સ્વામી બાપા કહે, સ્વામી કે એક બાપા આવ્યા, દીકરાનો દીકરો બે ત્રણ મહિનાનો હતો, એ દૂધ પીએ નહીં, ધાવણ ધાવે નહીં, દૂધ પીએ નહીં. પછી મહાપુરુષ સ્વામી હતા ત્યાં ગામમાં આવ્યા, પગે લગાડ્યો અને સ્વામી આ છોકરો દૂધ પીતો નથી અને માને ધાવતો નથી કે. સ્વામી મૂકે મૂક્યો, સ્વામી એને મોઢું જોઈ હવે દાંત મીંડ્યા કાઢવા. વાહ, મહાપુરુષ સ્વામી દાંત કાઢવા. પછી સ્વામી કે તને વાત કરું કે હા કંઈ વાંધો નહીં, ના ના ના, હા ખાસી વાત કરું, હા તારો બાપ છે કે. અરે કે કેમ? તો સાંભળ કે તારા બૈરા હતા ને એ બહુ હાસવતા, ખાવા પીવાનો આ તે બીજું જે હોય ને એમ, એટલે એટલે સંકલ્પ રહી ગયો કે આ બૈરાને પેટ જન્મ લીધો હોય તો, અને જન્મ લીધો અને હજી તારો બાપ છે આ, એ કાંઈ દૂધ બૂધ નહીં પીએ, બે ત્રણ મહિના થાય ને પછી વયો જાય. બોલો શું કામ આવવું પડ્યું? બસ. હમ મહાપુરુષ મને દાંત ખબર, વાહ તે ખેપ નાખ્યો ભાઈ. હા, અમદાવાદની અમેરિકાની ખેપો મીંડ્યો ઝીકવા. બોલો, એટલે આમ થાય. સ્વામી કે જન્મ લેવો નથી પણ સંકલ્પ છે માટે જન્મ લેવો પડે. બીજો નંબર કેનો આવ્યો? ભરતજીનો. એને જન્મ લેવો નહોતો પણ મૃગના બસાના આસક્તિ થઈ ગઈ, માલું મૃગલું હરી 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 એ ભૂલાઈ ગયો, હરણ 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 કરણ શરણ આ બધા થઈ ગયા. સમજ્યા? હરીને બદલે કોણ આવી ગયું? હરણ એટલે મૃગ. હં હરિ છે ને, ભગવાનનું નામ હતું, હરિ ભૂલાઈ ગયો. હરિમાંથી એ નીકળી ગયો અને હરણ થઈ ગયો. બોલો. એટલે ભેગો રે કેમ કરે, સેવા કરે તોય પણ સત્પુરુષના ગુણ ના આવે. એને નિર્દોષ સમજે, સર્વજ્ઞ જાણે અને કોઈ પ્રકારનો અંતર ન રાખે. જેવો અંદર એવો બહાર. ગઢડા છેલ્લા પ્રકારના પાંત્રીસના વચનમાં લખ્યું, છ સત્પુરુષના ગુણ આવ્યાનું છ ગુણ છે એમાં. એમાં આ એક લખ્યું છે કે જેવો બહાર એવો અંદર હોય. ભેગો રે સેવા કરે કેમ કરે તો ના આવે. તો ભેગા તો કૌરવ રહેતા હતા ને ભગવાન ભેગા, બોલો ઓળખ્યા ભગવાને? સેવા કરી કેવી રીતે સ્વામી કરી? કુટુંબના વડા તરીકે. દુર્યોધને શું માગ્યું હતું? સેના માગી. પણ આને ભગવાન કૃષ્ણ હથિયાર નહીં ધારણ કરો, કાંઈ વાંધો નહીં, અમારે કોઈ હથિયારની જરૂર નથી, તમે એક છો ને પૂરું તો. હથિયાર તો તમારી પાસે આવવાના છે, પાછળ પાછળ તમે આવશો એટલે. નિર્દોષ સમજે, સર્વજ્ઞ જાણે, કોઈ પ્રકારનો અંતરાય ન રાખે. આવો જે શુદ્ધ મુમુક્ષુ હોય એમાં સત્પુરુષના ગુણ આવે આવે ન આવે. જો આ લોકના સુખમાં ક્યાંય પ્રીતિ ન હોય. જો ખબર પડી ને? પરલોક જે ભગવાનનું ધામ, એની જેને વાસના સંકલ્પ હોય. જો નિર્દોષ સમજે, સર્વજ્ઞ જાણે અને કોઈ પ્રકારનું અંતર નહીં. જો નકર ભેગો રે સેવા કરે અને કેમ કરે તોય ના આવે. જો કારણ તો એક ફેસ હોય બીજો ન હોય એટલે રાઈટ ન થાય, બે ભેગા હોય તો જ થાય. ન્યુટ્રિયન્સને ફેસ બે. એમ સામે ભગવાન છે, આપણી શ્રદ્ધા ન હોય તો નકામી. આપણી શ્રદ્ધા છે અને સામે ભગવાન નથી તોય નકામું.
બે વસ્તુ જોઈએ, આપણી તીવ્ર શ્રદ્ધા, તો મુમુક્ષુ હોય એને જન્મે કલ્યાણ થઈ જાય. લોહિયાના બારમાં તીવ્ર શ્રદ્ધાવાળા ગુરુ હોય, તીવ્ર શ્રદ્ધાવાળા મુમુક્ષુ હોય, અને આ જન્મે ઉત્કૃષ્ટ જ્ઞાનને પામે, નહીંતર જન્માંતરે. હા, લોહિયાના છઠ્ઠામાં લખ્યું અને બારમામાં સવિકલ્પ નિશ્ચય અને નિર્વિકલ્પ બે ભેદ પાડ્યા, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ એમ. અને ઉમા ઉત્તમ, મધ્યમ, કનિષ્ઠ એમ સબ ભેદ પાડ્યા. ચૈતન્યાનંદ સ્વામીને પ્રશ્ન કર્યો છે, ભેગા તો માકડ રહેતા હોય, ટોલા રહેતા હોય, બધું હોય. સ્વામી કે હાસુ હેત હોય એ કામનું. એક જણાનું દ્રષ્ટાંત દીધું, સાઠ માણસો ભેગા રહેતા, એક ચૂલે રસોઈ થાય, પણ ખરું હેત સ્ત્રી, છોકરો અને મા અને પુરુષ નતો. એટલે સાપુની વાત હજી હાલી આવે છે એમનો. હજી બે દિવસ સુધી રોકાણા. કલાણા કહેતા, ત્યાંથી જુનાગઢ, ત્યાંથી ઈવનગર આવ્યા. ત્યાંથી એટલે પાંસઠમું કિરણ ખબર પડે ને. દેહ કરીને નહીં વર્તવાનો, મને કરીને ગુણ લેવાનો, સમજ્યા? મને કરીને નિર્વાસન થવાનું. જનકનું દ્રષ્ટાંત દીધું, દેહ કરીને વ્યવહાર કરવાનો અને મને કરીને નિર્વાસનિક રહેવાનો. મન ભેગું ભળવા આવે તો ભળને ભેળવા દેવું નહીં. દેહ એનું પાપ કરતાં મનનું પાપ વધારે લાગે.
સમજ્યા ને? દેહનું પાપ છે ને એના કરતાં મનનું પાપ છે ને એ વધારે લાગે છે. સ્થૂળ શરીર નડતું નથી, પરંતુ સૂક્ષ્મ શરીર એ નડે છે. એટલે લખ્યું સારંગપુરના અગિયારનામાં, સ્થૂળ અને સૂક્ષ્મ ભેગું ભળે ત્યારે એનું કાર્ય થાય. એકલા સ્થૂળથી ન થાય, એટલા સૂક્ષ્મથી ન થાય. જો એટલે ઇન્દ્રિયો, અંતઃકરણ અને જીવ આ ત્રણ ભેગા ભળે ને ત્યારે કાર્ય થાય. ખાલી ઇન્દ્રિયોથી ન થાય, ખાલી અંતઃકરણથી ન થાય, ખાલી જીવથી ન થાય, પણ ત્રણ ભેગા ભળે ત્યારે કાર્યની સિદ્ધિ થાય. એ સ્વામી કે સાક્ષાત સવિતા છે, સ્થૂળ શરીર ઉપર નથી લખી, પણ સૂક્ષ્મ શરીર ઉપર છે. સૂક્ષ્મ વર્તમાન આપણે માળા ફેરવવાની અને બીજા ન ફેરવતા હોય તો આને આપણે ગુણ લેવાનો. એ કરીને આવ્યા છે ને આપણે કરવું બાકી છે. હમ આ સૂક્ષ્મ કહેવાય. થોડે કરીને કરવાનું પાછું એમ, અને સૂક્ષ્મથી એનો ગુણ લેવાનો. એટલે અત્યારે નથી કરતા, પણ એમાં જથ્થો છે એમાં વાપરે છે. નકર સ્વામી કે વાવતા જાય, વાહ ટોળતા જાય, માળા ફેરવતો હોય ના ફેરવતો એને અવગુણ લે. જો આ ભભો આખો જ નવરો હોય પણ મંદિર આપતો નથી કે હમ અમે અને નિમજો કે આખો જ એમાં હોય. એટલે એનો અર્થ હું જે કર્યું એ બધું ટોરી માર્યું. અમારા કરે ને તો ઉગી આવે પાછું, પણ ટોરી નાખે ને એમાં કાંઈ ન થાય, એટલે ખબર ને એ બધું ખૂંદવણ કરી નાખે. એટલે કરે ખરા, ન કરે એવું નહીં, કરે, પણ છેવટ પછી છે ને ભૂંડીઓ વાળી દે. એટલે સ્વામી કે આખી સાક્ષર સવિતા છે સ્થૂળ શરીર ઉપર નથી, પણ સૂક્ષ્મ શરીર ઉપર છે. સ્થૂળ શરીરને જીતવું હોય તો પહેલાં સૂક્ષ્મ શરીર સંકલ્પ બંધ થાય ત્યારે થાય. જો કેટલા સંકલ્પ બંધ કરે તે પછી ભજન થાય, કેટલા સંકલ્પ બંધ કરે તે પછી ધ્યાન થાય.
અંદરના કોઈ નડતા નથી, પણ બહારથી આવે છે ને એ નડે. સપોર્ટ આપે ને, સમજે ને, એને સપોર્ટ આપે તો એટલે પ્રથમનું સડસઠ, સમજે ને, જેને આ લોકના સુખમાં ક્યાંય પ્રીતિ નથી. એટલે માન મોટાઈ આ તે બીજું ત્રીજું દેહનું સુખ છે જે હોય તે એનો ગુણ ગ્રહણ કરે, પોતાના અપરાધને ક્ષમા કરે, તો તેમાં મોટા પુરુષના ગુણ આવે આવે અને આવે. બોલો સહજાનંદ.